જય માતાજી, રામ રામ બધાને, જય ભોળાનાથ. જો અત્યારે વાગ્યા છે આપણે કેટલા વાગ્યા ખબર? હા, અત્યારે વાગ્યા આપણે સાડા અગિયાર. અને જો આજ આપણે જવાનું છે મામાના ઘરે અગિયારસ કરવા. હવે તમારા મમ્મી ઇસ્ત્રી કરે કપડામાં.
જય ભોળાનાથ, જય માતાજી. હા, જો કુણાલ તો ટ્યુશનમાં જઈને આવ્યો ને હું કરું છું ઇસ્ત્રી. અને આજે જવાનું બપોર પછી મામાના ઘેરે.
હમ.
હા, બે દિવસ રોકાશું.
હા.
ઓલે ફેર ગયા ત્યારે રોકાણ હતા ને, થોડુંક કામ છે એટલે હવે આપણે ત્રણ ચાર વાગ્યે કદાચ પપ્પા આવે કારખાને પછી નીકળશું.
હમ.
થેલા બેલા બધું તૈયાર કરી લઈએ ને.
હમ.
આ તો ઇસ્ત્રી કઈ થઈ જાય તો જો અડધાને થઈ છે ને અડધાને બાકી છે. હવે આગળ જો જમવાનું બનાવી નાખી, જમી કાઢીને થઈ થઈ જાય બસ નીકળી. જો વરસાદ આજ તો અંધારો છે, ન આવે સારું. હા, પાછો રાતે આવ્યો તો.
રાતે ઘડી કઈ વહી ગયો, સાફ થઈ ગયું બધું.
હા, તમારે બે દિવસ ન આવે સારું. અહીંયા જો વાવાઝોડું ને એવું આવ્યું હતું તો હવે ત્યાં જઈને બતાવશું ત્યાં બધું કેવું થઈ ગયું છે. હા, મેં પેલા વાવાઝોડું આવ્યું હતું ને એટલે આટો મારવા જવું હતું, નકર તો કાંઈ નહોતું જવું.
હમ. હમ.
મેં આટો મારી આવી એમ બધું કેમ શું થયું છે એમ. બાર ને પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણે ઇસ્ત્રીનું કામ બધું બતાવી દીધું ને હવે મારે વઘારવાની છે દાળ. હાલો દાળ વઘાર નાખીએ. હવે દાળ ભાત ને ભીંડાનું શાક કરશું. હજી ઇસ્ત્રી તો પડી છે, કેમ કે અમુક કપડાં ભીના છે એ આપણે પેલા બાકી છે ઇસ્ત્રી કરવાના. અને આજે છે ગંગા દશમી, પર્યાવરણ દિવસ અને રામેશ્વર પ્રતિષ્ઠા દિવસ. આજે દસમ થઈ છે અને પાંચ તારીખ થઈ ગઈ છે આજ, દસમ ને પાંચ, ગંગા દશમી પર્યાવરણ દિવસ છે આજે. તો બધાને પર્યાવરણ દિવસની હાર્દિક શુભકામના, બરાબર. અને કાલે છે ભીમ અગિયારસ એટલે નિર્જલા એકાદશી, ગાયત્રી જયંતિ, રૂકમણી વિવાહ, એવું ઘણું બધા કાલના પણ તહેવાર છે. અને આપણે જો થઈ ગયા છે તૈયાર ને આપણે જશું. અને પરમ દિવસે છે બકરી ઈદ. એટલે હમણાં તહેવારો ઉપર તહેવારો, એટલે છોકરાઓને હમણાં રજા હશે તો બે દિવસ આપણે જઈ આવી બાના ઘરે, કેમ કે અહીંયા વાવાઝોડું ને આવ્યું હતું ને થોડુંક નુકસાન એવું થયું હતું, જઈ આવી આટો મારી આવી. જો હવે કુણાલને જો ભૂખ લાગી ગઈ, હાથ ખંજોળવા માંડ્યા છે. ભૂખ લાગી છે?
ભૂખ નથી લાગી, નેટ વહી ગયું છે.
હે, નેટ વહી ગયું.
હમ.
જો કેવો વાય આટા મારે નેટ વહી જાય એટલે. હા ચાલો હવે આપણે બનાવવાનું છે ભીંડાનું શાક, કોરું મરું દાળ વઘાર નાખવું ને જમી લઈ, પછી નવરા થઈએ તો આપણે પછી ફટાફટ નીકળે. અને હાલો બધા જો સલાડ ખાવું હોય તો કાકડી સુધાર નાખીએ ને મસ્ત પહેલાં ખાઈ લઈએ સલાડ. તાર ખાવું છે?
નહીં.
ચાલો હવે મળીએ પછી. ચાર વાગી ગયા છે અને જો આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ તૈયાર. અને બસ જો હવે આપણી થોડીક વારમાં નીકળવાનું છે. અને કુનાલ તો કપડાં બપડા બદલાવીને તૈયાર થઈ ગયો છે. જો આપણે થેલા ને એવું બધું તૈયાર કરી લીધું છે. અને આપણે ક્યાં ગામમાં પપ્પા આવે એટલે પછી નીકળીએ. અને દક્ષ અમારે ભેગું આવે છે. આવું છે ને તાર સિંહ જોવા આવું ને? હે મામાને ઘરે સિંહ આવ્યા જોવા જાય છે. આવું છે ને? બીક લાગશે રે કે ઘેરે આવે ને ઠેઠ? હા તમે અડવો છે. હા ચાલો દક્ષ આવે છે સિંહને અને રમાડવો છે સિંહને. જો આપણે ચક્કી બેન આવી ગયા જો અહીંયા કોઈને એન પર આવવા જ નથી દેતી. પાણી ભરી લીધું કુંડું. જો બિચારા પીવા મળી છે કેમ કે પાણી ખલાસ થઈ ગયું હતું એમાં, કુંડું ભરી દીધું પાણીનું આખું. કેવી પાણી પીવે જો કુંડું ભરી લીધું. ને કુણાલ જો થોડીક વાર સુઈ ગયો તો કેમ થાકી ગયો છો? તો હું હવે તો કુણાલ જો આગળ સુઈ જશે કેમ કે એને આવે છે હું. ચાલો હવે આપણે આગળ નીકળીએ અને પછી આપણે મળશું રસ્તામાં. પહોંચી ગયા છીએ ગારિયાધાર. આ છે M P Patel high higher secondary school Gariadhar. અમે તો નાસ્તો કરવા ઉભા રહ્યા કા કુનાલ?
હા.
ભૂખ લાગી ગઈ છે. ચાલો ગારિયાધારથી વિડીયો જોતા હોય બધા લાઈક કરી દેજો. તો જો આપણે પફ આવી ગયા છે અને જો કુનાલ ખાય છે. ચાલો બધા નાસ્તો કરવા. તો જો અમે પગી ગયા છીએ બાની ઘરે અને જો અત્યારે સાંજના સાત સાડા સાત થઈ ગયા છે અને જાય છે ધાબા ઉપર આંટો મારવા, કેમ કે આજે રાતે અહીંયા આપણે સુવાનું છે. ચાલો આપણે અહીં બતાવી દઈએ જો વાડીનું વાતાવરણ કેવું છે. બા ની જો ગાય દોવે છે, તો જો બા ની સામે ગાય દોવે છે, બીજી એક ગાય છે. મસ્ત જો આ બાજુ કેવો વાડી વ્યૂ આવે. થોડોક થોડોક વરસાદ અંધારી ગયો છે એવું છે વાતાવરણ.
તો અમે પૂગી જશે મમ્મી ઘરે અને અત્યારે છીએ અમે અગાસીમાં. અને દક્ષાની મમ્મી બધા.
પવન અત્યારે ફૂલ છે. આ બધું અહીંયા બધું ઉપાડી લીધું છે. તો આ ઘર જોવો તમે, આ ઉપરથી બધું ઉડી ગયું, પતરા એને ઉડી ગયું છે. પતરા આ પતરા ઉડતા ઉડી જાય, જો આમ પડ્યા પતરા હતા એ બધા આમે હતા, એ ઉડી જાય ને નળિયા ઉડી જશે. જો એ નળિયા ઉડી જાય. હવે કાલ સવારે ગોઠવશું. અને સિંહને તો બહુ આવે સિંહ, એટલે અગાસી હું લાઇટ તો છે નહીં અઠવાડિયે બે પંદર દી થા. હમણાં અંધારું થઈ જાય હમણાં. અને હવે બધી સાફ સફાઈ હાલે છે હોવાનું છે એટલે. અને કાચ જેવું છે, પગમાં ખૂતે છે બહુ. જો આપણે બે સિંહ તો અહીંયા પાળેલા છે, તો એક તો એક સિંહ આવડા, આ જો સિંહ,
પગમાં તો નજીક કટકા વાગી ગયા ઈનો ભાંગ્યા જો ઓલા મૂર્તિ ને એવું ભાંગી ગયો.
એક સિંહ આ, હા એ મૂર્તિ ભાંગી નાખ્યું બધું. એક સિંહ અહીંયા, આપણે બે સિંહ થઈ ગયા પાળેલા, નાના છે થોડા. હે હા, એ નળિયાનું દેખાય. જો આપણે ખેતર ખેડાઈ નાખ્યું, ધજા બધું બધું ફાટી ગયું. જો એક ધજા આડી પડી ગઈ. એ બધું શું હવે કાલ બધું રિપેરિંગ કરીશું કામ ઘરનું. હું તો આવું છે બધું. હવે મળીએ આપણે રાતે, પછી ગાંઠિયાનો પ્રોગ્રામ છે, હવે ત્યારે મળીએ આપણે ગાંઠિયા.
પછી આપણે ચૂલે જો દૂધ ગરમ થાય છે, ગાય દોઈ લીધી અને બહાર જો અહીંયા બનાવી છે ગાંઠિયા. જો અહીં બહાર લોટ બાંધે છે, મોણ ને એવું નાખી દીધું બાબા. હમ મોણ નાખ્યું છે. હા, આપણે તો દૂધ ગરમ થવા આવ્યું ના, જો બહાર છે અહીંયા, આજ અંદર નથી, જો બતાવે દેખાય છે, દેખાય છે
હમ
જો અહીંયા બારોબાર છે. એ ઠંડો આપણે જો ઉપર એ હવા ખાતી જવાની અને ગાંઠિયા બનાવતા જવાના. હવે બહાર સુલો તો આપણે ગાંઠિયાની તૈયારી થવા મળી. મરચાં લઈ લીધા ને આપણે જો કઢી બનાવી નાખી હતા ને જો લોટ બંધાઈ ગયો.
તાપ બોલ જાય.
કુનાલ તો તાપ કરે કા કુનાલ? એ જો મામા તો કુનાલ જ છે ને.
કુણાલ નામ છે ને? ખાટો નથી?
નહીં, જો ગાંઠિયા વણે ભાઈ,
હે, ખાટો છે હવે ભાઈ.
ખાટો નથી, એ તો નાનો હતો ને તઈ હોય.
કયું નામ સારું લાગે તને? કુણાલ લાગે ખાટો?
કુનાલ કા
કયું નામ તને ગમે છે? હે, બે બે.
એને બધા કુનાલ જ કે છે.
બોર બોર પકડા ભલે ભાગી ગયા. હાલો, બેસી જાઓ તમે.